આ મારો બનાસકોઠો આ.
હા, મારું પેલું ઢોરા એડા ખાઈ ગયા છે. આ કલાક થાય લગભગ પાવું પરું. આ લેનું પાણી આવ્યું છે, હું તો મજા આવી ગઈ છે. કભા વાળો ઓરું પરું આ વાર તો. આ હઠ હઠ પાણી ફૂલ લાવું આજ તો લેરનું છે. હઠ હઠ પાવું પરું કલાકમાં. અને પછી આને પેલા લખમાને નહીં આ બાજુમાં આપડે બે બે પેલા ચેન્જ બધા તો પાણી જાતા હોય.
બધું આ બધું ઢાળિયા બાળિયા બધું ખોરી ખોરી મેલ્યું, પણ ફોરમ કોઈ ભરતું નહીં. એ ગંડાળ, એ આવજો. તમારું નામ શું છે?
વાલભા.
વાલપા પર તમારું ફોરમ કેમ નહીં આવ્યું છે આજે?
અલ્યા સાહેબ, ભર્યું છે ફોરમ તો.
ચાણી ભર્યું?
હા, નોમ જોવો તમે, વાલભા નોમ હશે મારું.
ભરો, ચેક કરી લેવું, નકર ફોરમ નહીં ભરો તો પછી તમને દંડ આવશે.
ના ના, ફોરમ ભરીને પૈસા કોણ જ વાલ્યું છે, પછી વાલ્યું.
હા, એટલે મંડલીમાં અમારે શું બધું આ આલવો પડે હિસાબ.
ના ના, આપણું નામ તો હશે.
ઓવે ઓવે, આર્યું વાલપા નોમ તો છે.
હા હા.
તમારું ફોરમ આવી ગયું છે, બરોબર? અને ચેમાં તમારે પોણ કરવું પડે છે? છોકરો નહીં તમારે?
હવે ચો છોકરા કોમ કરી તાર.
એટલે આ છોકરા તો પણ તમારે આવા ના હાને પાડો તો આ તાર ઘેર હુરી ના તમારે હવે થાય હવે.
હવે ઠેલી ઠેલી મેલો તોય પાછા વળી વળી ઘેર તો એ શું કરી છોકરા.
આનું આપણો આ ચેમ એક એક બોનનું થોડું પોણી વધારતા હોય એટલે તમારા હું હટ પીરે.
હા, આ લેરેથી તો ફૂલ કરીને આવ્યો, પણ મોલ્યા આબાદ નહીં ગયા તા પોણી.
હારોડું હું ઢાળીઓ ચેક કરતા આવું છું કે એટલે તમારે ના હોય તો થોડો ગેટ દબાવું એટલે તમારે પોણી આવે કે એટલે તમારે પીરે હો.
હા હા, સારું. હો હો, આબા દેજો વધારે હો.
સારું, આમ ચા બા પીધો કે નહીં પીધો?
હા, ચા પી હાલ તરફ પીધો જ છે.
હા, હટર પાવો પરું હો.
હા, સારું.
હા, મોડું વહેલું થાય મગે. હું હમણાં તાર ઢાળીઓ ચેક કરાવતા આવું.
હા હો હો.
છે મારી પીડી જબર આવી છે ને હાલ પાણી હવે પઈ ગયો છું. અને હું તો બોરના ભાગ નહીં હાલવા પડી. લેર આવી છે, લીલા લેર થઈ જવાની છે. હવે હું બોલી નાખો હવે, રહી પી છે. હું તો લીલા લેર છે, પૈસા બધા બોરના ભાગના ને એમાં બધા હાલવાની પડી.
કંટાળ, કેમ છો?
હા હા,
મજામાં છો? અરે તમારે રાયડું પડી રહ્યું
આ રહી પડી આ તો હું બધું હવે
તો દોમું બધું તો વાત તમારે ફોરમ આવ્યું નહીં મને લાગતું.
વાણામાં આવેલું છે. હમણાં 370 આવ્યું તો વિકાનું ભર્યું છે ને, ભર્યું ભર્યું.
ભર્યું છે? ચાણે ભર્યું?
આ તો બે દાડા છે.
તમારું નામ શું છે?
અમાર નામ સંપુપા.
હા, સંપુભા સતરસિંહ.
હા, એ 40 ગુંઠા હશે, 40 ગુંઠા.
હા, આવી ગયું હો, 370. ઓવે હવે 40 ગુંઠા છે.
હા, પીર્યું.
અને તમારે પીર્યું નહીં તો બાપડા પેલા ઘંટાળા થાચેલા હતા કે અહીં હમણાં થોડું પોણી.
આ ભાડો બોજુ પર. હા,
હવે તમારે શું હોય તો તમે ગેટે ના જાતા, બરોબર?
આ બોજુ પાડો. હા હા
હું હમણાં જોઉં છું લેરે અહીં એને થોડું દવાઈ દેજો. એને બાપડા એક બોરનું જાય છે પોણી, એટલે તમે પોણી એને હમું દવાઈ દેજો,
હા, આ ભાડો એનો અમુક વાળું કઈ નાખ્યું હો.
બરોબર? હવે તમે હમણાં દવાઈ દો અને તમે હવે ઘેર જોશો ને, આ પોણીનો કોઈ બગાડ તો નહીં કર્યો કે?
હા, હવે હું ઘેર તું મારે તો પી રહ્યું. ના ના, પણ જોઈ લે પેલું શેતર તાકો રહી પાઈ હાલ તરત પી ગયો છે, ખોટ ના બગડે.
હવે નકર સરકારી છે, પણ આ ઢાળિયા ઉપરો છે, વધારે તમે પોણી લાવો ને તો મારે વપડવું પડે.
હા
શું કે મંડલીમાં હોય કે સાહેબ મારા ઉપર ડાયરેક્ટ ફોન આવે.
હા, તમારે નોકરીનો સવાલ.
નોકરીનો સવાલ એટલે મારે શું આ ચેક કરવા ઢાળિયા જવું પડે.
હાચી વાત, તમારે બધે ફરવું પડે. હેડો તાણ, મારે પી રહ્યું, હું હવે નીકળું હો.
એટલે હા, તો હું લેર હોમો જાતા હું હો.
આવજો તાણ.
હા, ચોકી હોમો.
જો ભયા, આ ટાબુ આટલું બાકી છે હીર્યું ના પોથો ઉકો હેરે રે આપણે, બરોબર?
હા, હા, હોવે.
એટલે એટલું વાળે ને પાવા ભરું.
પાવા પણ હવે પેલો સાહેબે નવા છે ને, આપણે જે ફોરમ ભર્યા છે સાહેબ એટલે કારકુન.
કયો સાહેબ? અલ્યા એ કારકુન બારકુન ને શું અમો લેવા દેવા હોય?
પણ ખેતરમાં પાણી જવું પડે, ફોરમ ને ભરવું પડે તારે આપણે.
અલ્યા એને ચો હોય પોણી આલ્યું છે, પોણી તો વરસાદ સ્વરૂપે ન્યાસું પડ્યું છે, એને થોડો કઈ હીરો પોણી ઓવર રેડવા આવ્યો છે તાણી.
તો પણ હેડો તો વાળા બીજું જ શું તાણ.
અને આવી ખબર નહીં પડતી
પણ પડે બધું
તને, એટલી ખબર નહીં પડતી કે આપણે આ બધું હુકાઈ રહ્યું
હુકાય, મને ખબર છે પોતે હુકાય ચાર ને પાણી વાળવું હતું. પણ મું કે તમારે મોટા ભાઈ છો એટલે તારે પૂછવું પડે મારે તમને.
તાણી. એમાં શું પૂછવાનું હોય? વાળવું જ છે, પડે વાળવું પડે.
પણ સાહેબ બાહેબ આવે તમે જાજો, હકા થાજો પાછા.
અલ્યા સાહેબ સાહેબ આવશે, હું બેઠો છું.
હાર તો એમ કરજો.
આ સાહેબ નું કોઈ ટેન્શન જ નથી લેતું તારું. એ હમણાં આપણે વાળી જ દેવું છે, કોઈને ચેડે બેડે જવા જ નહીં દેવું.
એમ એમ
હા, મારે આપણે તો પોણી કોણ વાળે?
આપણે વળી
હા, તને ખબર તો છે. અને તું તાર હું બેઠો છું, કોઈ દોમે બોમે હાથ અડાડે જ કે દે.
મન
અને ખબર છે ને લખમાનો ખોબ એટલે ચેવો?
એ તો આમ ખોબ એમ ખોબ કોઈ પાવડો નહીં છોડતું જોઈ.
હા હા, આપણે વાળેલું હોય ને કોઈ આઈને વસમાં વાળી દે ને તો ભેણસો જીબું જ ન કમું કહેવાય.
હા વાત સાચી છે.
હોવે લેડ
લ્યો
તો સોટ ના જાવું જોવે, સોટ
ભયા આડું કરે તાણ હવે હાલ તો
બધું આડું કર પરું. હમણાં જતું તો આવું જ ના જોવે હોય એને.
ના થાય.
ગમે એમ પાતો હોય આપણે કોઈ લેવા દેવા નહીં. મોરે કોણ
લખમો
તો લખમાન ભાડે નો લખમાનો ખોફ જેટલો કોઈ આડું વાળા બાળા નહીં.
જોરદાર.
આપણા પોણા તો આપણે જ થવું જોવે.
હા દા ભયા
ઓવે આપણે દાડે દાડે પાઈ રહેવાનું, ખબર છે?
હવ પાઈ રહ્યો
અને જોઈ રાતના કોણ પાવે? શિયાળિયા પાવે. અને સિંહ તો દાડે જ પાવે, ખબર પડે તને?
એમ. તમે મોટા ભાઈ તમને ખબર હોય, મને તો ખબર પડે.
અને ત્યાર પછી આ પથરો આડો કરી પરો છો, આવું જ ના જોવે પોણી હોય એને.
હા લો ભાઈ બસ.
બસ આ બધું છે ને આ ઓમાવાલ પર આપણે આ ભોથન થોડુંક થોડુંક ટાબુ છે, બે ઉકાઈ રહ્યું, બરોબર?
હા તમે નહીં રહો પાવા.
આ હું સોનું આ તારા અંગાતે ટેન્શન શું કરાવેલી છે?
સારું
સારું હેડ.
મારું બધું પાણી માં તો ઓછું થઈ ગયું છે હવે.
એ ભયા ચો હેલ્યા?
ઓ પપ્પા, આ પાણી ઓછું થઈ ગયું છે, વાળવા જવું છે હવે તમારે.
હા લ્યા, પણ ભયા માર હું પાતો માર તો પી રહ્યું અને ત્રણ બોરાનું માર પાણી આવતું એ બધું હું તમારો જ હોળું કર્યું તું,
આ મારે કોકને વાલ્યું ભરવું છે નક્કી. હરજો ભયા, જઈને આવા આપડે બે.
એમ જ લાગે છે. લ્યો હેડો ભયા, હું આવું તમારા અંગે, હું નર્વસ છું.
હળો. હા હળો તો.
આ જુઓ કે આ તો દેડકો બોલે એવું પહેર્યું છે ગોથમ,
આ જોજો, આ મોલ્યા તો પાણી આવ્યું નહીં, તો ભર્યું નહીં હોય.
અને આ તો લખવાનું છે છે.
ઈ લખમો તો હવે વાલ વાલ કરશે, હુકા નહીં દે લગી રહી.
ઈ તો એના તો રીલો જ હવે બંધ નહીં કરે, પાણી હેડ છે ને એવું જ લાગે છે.
આ મને લાગે એને જ વાલ્યું છે.
હેડજો ને દોમે જોતા હો.
હા હા, દોમે જતા ખબર પડે.
હા હા,
દેશી પરદેશી જારા નહીં મુજે છોડ કે મુજે છોડ કે.
લ્યા ભયા શું છે? એલા પલાળી પલાળી, એ ખસ ખસ,
અલ્યા
શું છે ભયા?
ઓ ચેડા પાણી ચાલુ છે ને હું આડું કરીને બેસી ગયો.
પરદેશી પછી પેલા તો ઉપર જતો રહ્યો હોય તાના કે.
ખસ, આવતા આવતા,
શું છે મારે ભોસમ પાણી ચાલુ છે?
ઉઠ ઉઠ હોય
તું આડું કરીને બેસી ગયો છે.
શું છે ભાઈ, શું કરો તમે આર્યું?
અમાર નહીં પાવાનું.
ઉઠ ઉઠ હોય ઉઠ ઉઠ.
કાકા શું છે? પણ
એટલે હમણાં હાડકા જાતરા થઈ
આ પાણી જાય.
પણ માર ભાઈએ પાણી વળવરાય છે મને.
જાય. એટલે તાર ભયા શું, અમારે શું?
એટલે આ
લે ઉઠ કહું છું.
કોણ સાપ છે માર ભાઈ ની ભાઈ રેવા દે, હાલ રેડ તું.
શું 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 તારા ભાઈને, તારા
હું માર ભાઈને હાદી જાઉં ઉભો રે.
હા, જા જા, હા, જા જા
મારા ભાઈને બોલાવી લાવ.
ભાઈને શું સાપ છે?
તું વાત કેવી કરી?
જા જા.
બંધ કર હાલ. હાલ બંધ કર તું.
અલ્યા તું શું ચાકરી જા હોય
તારા ભાઈને
એ
છે?
શું સાપ છે?
કાકા,
લે તને હમણાં હમોસ વાળ્યું, હમણાં ખોપી નાખ્યું.
લ્યા લ્યા ઓછી હમણે.
અરે લે વાલજી આગળ. એ ભયા, એ ભાઈ, પેલા પોણી વાળી પર હું પહેલથી બે ડોહા હતા,
જીઓ લે વળી ક્યાં બે ડોહા આયા?
બે જણા હતા. અત્યારે વાળી પર કે લખમાન અમે નહીં ઓળખતા કે લખમા એવો છો ડોન છે કી કશું પણ મને માર્યો એને તો તાણી
અને તું ચમ હા ફેર આયો છે? એમ અલ્યા તને ખબર નહીં ચિયો તો ફલફલાન પાણી પાવે આ લખમો, તને ખબર છે?
સાપ સાપ થઈ ગયું.
લ્યા ભયા પેલું કાળિયું કેમ મળી
આ ટોપસી મુઠા
લે
ઓય શું છે, શું છે ભયા?
માર ભાઈ આ છે. હવે કો બરું તમે ડોમુ ચમ વાળી પર છો?
લ્યા
તમારે
ઓય તમે પેલું દોમું તોડીને કેમ જતા રહ્યા છો?
લઈ જ અમારા પાવાન ચીડે હૈડા છે, કેમ મારા ભયાના હૈડા પાવાના?
અલ્યા પણ મોરે હું શું મારે ઓરવાનું છે, પેલું થુમડું બાકી છે પાવાનું પડ્યું છે, તમે તોડીને જતા રહો, તમને શરમ આવે છે?
એટલે તું એટલે મારે હોત મારે જાજે, પણ તું ચાર ફોરમ ભરી છે, પોણી વાળી છે.
અને ફોરમ વાળી શું હોય એવું?
એટલે પૈસા આલવા પડી છે સરકારમાં.
સરકારમાં પૈસા આલે તાણ પોણી આવે, એમણામાં આવે છે
તાણી હા પણ
અલ્યા મેં વરહાદ નું આવે છે, સરકારને શેના પૈસા અમે આલા?
એ ના એમ ચાલે ભાઈ, વ્યવહારમાં ઉભું રહેવું પડે, એમ ચાલે જ નહીં.
એટલે તું પેલા સાહેબ ને આજ તો ખબર પડે તને પૈસા ભરતા
જીઓ સાહેબ, સાહેબ બાહેબ કોઈ નહીં, અમાર મોરે ખેતર થી પેલું હું પાયો.
ઉભા રહો.
એટલે પોણી નિવાળવા દે અમે.
તમે મોરે હોય તો બધાને પેલા ઉપર જાજો મોરે, પણ હાલ નહીં મેળ આવે
લખમા વાપરો તમે મારી
ચમ ના આવે?
ના ભયા.
વાત તો વાપરો.
હા
લખમા આવે તો તારા વાળી કર, તું મોટો છે ને આપણે બેન, તું તારા વાળી કર.
ઓવે અલ્યા આખા ગામમાં તો છોકરા છોડી ચમ, ઓય ઓય છોકરા છોડી ચમ લ્યા, એ છોકરા છોડી ચમ લ્યા તું?
તું તારે
હે તું મારા છોકરા બીવડાવે છે, એ છોકરા બીવડાવે છે લ્યા. ઓય વરા ફોડ.
લે ભયા,
પેલા જો કાળ બલિયાળા તથી ચેડા ભયા ઉભા છે તો કે ઉપાડ,
એ ટોપસી મુઠા જતો રે, જતો રે, ને પાણી તોડી નાખ્યું.
લે તું જા હોય છે તું ફોન
કારકુન સાહેબ ને બોલાવ. ઉપાડ ઉપાડ.
જતો રે લ્યા, જાને બોલાવાના તાર બોલાય, તું જતો રે, તને કહું છું પાછો.
કર, ફોન કર.
હલો, હા સાહેબ, આ પેલા અમે જો ફોરમ ભર્યું છે તો પેલા કાળ બલિયાળા આડા લઈ અમે પોણી પેલું દોમું ખોલી મારા પેલા અમે તો બાસે છે અને પોણી ના હા બલ્યા હતા કે તમારથી જે થાય કે કઈ નાખો. અને એમ કીધી કે સાહેબ બાહેબ કોઈ નહીં બોલાવાના, સાહેબ ને બોલાવે તમે તરત હોય આવો હો.
તરત આવો સાહેબ ની
એ હા રોડ આવો, હડો હડો ભયા આવી સાહેબ આવી હેડજો.
આવી છે. હા
લે ભયા સાહેબ તો આયા.
હા આયા કે? હા આયા સાહેબ.
લે સાહેબ શું અમે તો મારી મારી પેલા કાળિયાની આમ જુદા કઈ આયા સાધણો.
કેમ શું હતું?
અમે તો જો ફોરમ ભરો તોય માર ખાવાની સતા.
તમારું બે જણાનું રેગ્યુલર અને કોણ ફોર્મ નહીં ભરતું?
કોઈ પેલા કાળ બલિયાળા નહીં આડો,
પેલા ચો ભર્યું છે?
હા,
એ તો એમ કીધું કે અમે પેલા આગળ અમે સાથ કેમ પેલું પાવ.
આ પેલો લખમો કંટાળ જોઈ રહ્યો
હા કે ફોરમ બોરમ તમે કે ભરતા જ નહીં સાહેબ બાહેબ કે કોઈ નહીં, સાહેબ શું કરે છે?
ત્યાં એની ફોનની બે કંપનીનો આવેલી છે અને એને હું તરત હળવાઈ નાખ્યું.
હા
આ કેસ થાય એના પર એને ફોનનું ફોર્મ નહીં
લે
લે
ભર્યું.
હેડજો તો અમે તમારા
પણ પૈ
લ્યો હેડો
હંગાશ આવે હેડો.
કઢાઈ ગયો એની
હેડો, હું આવું. એમાં શું વળી
હેડજો.
પાણી.
એને વળી ક્યાં કોડપી થઈ રહ્યો, ક્યાં ગાડીની કોડપી થઈ?
આ તો અમન વડે બીવરાવે. ટોપસી ફોડાળી દેખાય ભાઈ, ઈ ભાઈ ટોપસી ફોડાળી છે કે તમે ટોપસી ફોડાળી પેલું કાળિયું બે
ઓવે
ઓય, આ વળી વાત વરવાના આયા લ્યા.
આ જો આ
ઓય એ આડ પિંજર તું વળી ચમ
ઓય, વાત વરવા ભાઈ આયા લ્યા.
લ્યા હમણાં સાહેબ લ્યા
લે ઓય ઓપડો ઓપડો,
આડી લ્યા.
હમણાં પોણી આબાને ને હમણાં.
હા
હું માંડલીનો સાહેબ છું, તમે બેહો બેહો, તમે બેહો હોય,
અલ્યા સાહેબજી બૈડ મોકળા
ઉભાર ઉભાર ભાઈ, આપણે
બેહો બેહો તમે
બેસ ભાઈ બેસ.
વ્યવહાર કરો. બેહો બેહો.
પોય. તમે આ ચમ એને હોય ને હવારનું પોણી ચાલતું હતું વ્યવહારનું, અને તમે આડું ચમ વાળી નાખ્યું?
આનું મારા હુકાઈ રહ્યું સાહેબ, મુના વાળવા દ્યું.
તો હુકાય તો પણ તમારા એક ફોરમ નહીં આવ્યું હોય ને રેગ્યુલર નું.
આના સરકાર કોઈ એને
કાગળી આલે આપણે
આ જો અહીંનું આ સતરસિંહ શંભુસિંહ છે,
બાપની સરકાર છે.
ઓય
અહીંનું રેગ્યુલર પોરનું ફોરમ આવી ગયું છે, આ કંટાળનું આવી ગયેલું છે, અને તમારું ચમ ફોરમ યાર તમારું ફોરનું નહીં આવ્યું તમારે?
આપડા કાગળી એટલે છે તાણી.
અલે હું સાહેબ જ છું, તને ખબર છે?
ઓય લ્યા,
આ લખમાનો ખોફ પાણી તો કોઈ ફોરમ લેવા કે કોઈ હપ્તો લેવા નહીં આવતું ને.
ઈ સરકારમાં કોમ
એય તું તું
હા
નહીં હેડે.
તું ડોળા નેસા રાજા સરકારી કર્મચારી છે, તરત પાછો હલવાઈ નાખ્યો પાછો.
અન ફોરમ એ સાહેબ સાહેબ એ કારકુન સાહેબ, અન ફોરમ બોરમ ભરવું નહીં, ગરમી કેટલી જુઓ કા.
ખબર ઓછી પડે.
અને આ તારો ભાઈ છે ને, એટલે આ તું મને સમજાય ને કે પાછો હલવાઈ
ઓય
સમજાવો સાહેબ,
નાખ્યો.
આના
સમજાવો.
અલ્યા પણ કાપેટ જેવો હીરો છે ને, મોઘા કરીને હોમો થાય છે.
લ્યા આ ટોપી પુડાડું જો શું
એ સાહેબ હું
તમે
બાસે શું
સમજુ છું.
ઓમરો બધો રાયડો હું ઉતારું છું, તારે ફોર્મ ભરવાનું છે બોલ તરત આ ફોન કરું ડાયરેક્ટ સાહેબ ને, મોટા સાહેબ.
અમે સાહેબ સાહેબ અમે કાગળિયા આલા આખલા કાળી જોઈ છે. કાગળિયા આલા.
ના ના, તમે પૈસા ફોરનું ફોર્મ નતું ભર્યું તમે.
આ ફોરમ તો શેનું ફોરમ? મેં વરસાદ નો આવે છે, તમારો આવે છે?
અચ્છા એ બધું મારે બધું આલવું પડશે, કાગળ બાગળ બધું આખો ડેમ નું બધું એ ફોરેસ્ટ
ડેમ ડેમ આખો ડેમ નો
અહીંયા ડેમમાં ભરાય છે.
કાઢવું છે આખું.
અલ્યા વાલજી તું તો બોલતો જ ના,
લ્યા
તું અભલ્યા,
પાવડો લઈને હોમો છો, તાર ભૂલી ફોડી નાખ્યું.
લ્યા
તું અભાઈ, તું ડોળાના ભાઈ, અને તારે શું કરવાનું
હા
શાંતિ રાજકી,
છે કે હવે?
હા ફોરમ
શાંતિ રાજકી,
ફોર્મ ભરવાનું છે કે નહીં ભરવાનું?
હાલ પૈસા નહીં, પછી મોડા ભરશો,
આ
મોડા નહીં, તારે 2 દાડાની મુદત છે. હું
આના જોક મહિનાની બચ્ચા જેવું મોટું છે ને ચેલી ગરમી
તું સમજાય લે નહીં.
એ ભયા હેડ તું
કરી છે.
મોડા ભરશો ફોરમ.
હેડ. એ તો
હા પણ પેલા સમજાઈ ના આવતો ને, ભૂડી તોડી નાખ્યું પાછું એનું.
સાહેબ સી, સાહેબ સી, સાહેબ સી મારી.
લ્યા ટોપી પુડાળ,
આ ખાપટી જેવું તને બોલ બોલ કરે પાછું.
એટલે આ સાહેબ સી.
ટોપી પુડાળ.
તું કાલ મને ભણો થાજે, તારી વાત તારી લોબડા, તું લોબડા તું શું
આય આય તું તો ભેળો થા, તાલિયા પર પાવડે પાવડે પૂરો કરી નાખું.
ઓબળો ઓબળો કંટાળ,
લ્યા હમણાં હમણાં
તારું
આ ખાપટિયા ફરે.
લ્યા વાલજી
ઓય ઓબળો, ઓય કંટાળ અવાજ દો.
સાહેબ મેલ દેજો, તમે તોડી નાખો હું એને.
ઓબળો ઓબળો, હવે હું એને અને એને તરત જ હું એનો દોરડો કરું છું.
હા, અમે તો વ્યવહાર ઉભા રહ્યા કે નહીં ઉભા રહ્યા હતા?
ડાયરેક્ટ હું કોલર જેમ સીધો એના ઉપર કેસ કરું તો ફોરમ ઈરા ના ભરે ને તો એને હું હળવાઈ નાખું છું.
હા હા, તો તમે કોક કરો, અમારા ભયાન પોણી ચેડા એડા હું કોઈ પોણી ના આબાડે આપડા કાળીઓની.
ના ના, તમારે પોણી રેગ્યુલર છે અને હું જ તમને પોણી વળવરાવું છું, બરોબર?
હા
અને એને હું સમજાવું છું તો હાલ એ પેલું એમ કરશી, પણ એને કમ્પ્લીટ એને હું ફોરમ ભરવરાવું છે.
હા
તો સમજાઈ ગયો ને કે પછી ટસકા ઉડશી હોય.
ના ના, એમ નહીં, એવું નહીં કરવાનું, આપણે બધાને પાવાનું છે.
હોય હોય.
આ બધા ખેડૂતોને તમને રેગ્યુલર પાણી મળશે અને તમારે કોઈ હડબડાટ કરવાની જરૂર નથી.
હા.
કેમ સાહેબ હું તો કઈ હજા નિરાશ થઈ
પેલા બે કંટાળ પેલા બાથોડે છે અને ફોરમ ભરતા નહીં, પેલા લખમોજી નહીં, એને હું તો કેસ કરવા હેડ્યો, તાર શું કરું?
યા હવે ના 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 સાહેબ, કેસ ના કરો તો સમજાઈ લો હું.
તો તમે સમજાવો તો હું આવું હારે. હેડો લ્યો હેડો.
લ્યો હડો તો સમજાઈ લો હડો.
હા, પેલા સાહેબ ની તમે બોલી ગયા ગાયલો બાયલો બોલી પરી પેલા વાડે, પેલા લોબડા વાડે.
વાત સાચી વાત છે, સાહેબ ને
શું હતું
આ બેઠા કેસ તો નહીં કરે કે?
બોલ્યો પર
લખમાજી, કેમ આમ કરો સાહેબ, હેરાન કરો સરકારી કર્મચારી એમ ફોર્મ ભરતા વાળો પર યાર, કેસ તાર 12 મહિને છૂટશો નહીં.
એવું હોય?
એવું સરકારે તો ખતરનાક ખાતું આવે, કડક ઝેર ખાતું. એટલે ગોમની નહીં મળે તમને છૂટવાના.
અને આ તો મને હોમાં થઈ ગયા હતા.
તો તમારા બાપની જાગીરદારી હતી, તમે આવી રીતના વાળો પૂરો પોણે ફોરમ ના ભરો એમ થોડું ચાલે.
પણ મને તો કોઈ ખબર નથી.
સાહેબ દાદા કેસ કરાવે ને હું પેલા સમજીને પાછા લાયા કીધું હડો સાહેબ કેસ ના કરું.
આ તો મારે ઘરે નથી, ને કે હું તમને આ પેલા ભવે ના છૂટવા દો હાળવે જ્યારના હારો યા ભેગા કઈ નાખા હોત.
અને કીધું મારા કાકાને કોઈ ખબર
સાહેબ આવું ના કરતા, મારી ભૂલ થઈ ગઈ સાહેબ.
તો અબળો, હવે તમારે ફોર્મ ભરવાનું છે કે નહીં ભરવાનું?
હા, આજ સાહેબ ચી તારીખ છે?
આજ 28 તારીખ છે, તમારે પેલી આવતી પહેલી તારીખ બોલો, મહિનાની મુદત આલું છું.
હા
તમારે ફોર્મ ભરશો કે નહીં ભરવું?
સાહેબ ભાઈ બે હા
સાહેબ, પેલી આ તારીખ આવતે આવતે હું ભર્યો પરું ફોરમ કમ્પ્લીટ ભર્યો પરું સાહેબ.
કમ્પ્લીટ કે? તમારું નામ લખાઈ દો હેડો, તમારું નામ શું છે બોલો?
હવે પરજો પર હલવાઈ જાઓ.
લખમાભાઈ
લખમાભાઈ બેચરભાઈ બેચરભાઈ.
લખમાભાઈ બે ચાર ભાઈ યાદવ.
બેચરભાઈ. હા હા
યાદવ. હવે ઓપડો, હવે તો પેલા કંટાળથી પીવા દો છો અને એને પીરે નહીં એટલે કીધું તમે તાર પોણી કાલે વાળતું પરું.
ઓય
પણ યાર તો એ સાહેબ ઓન તો મગજમાં ઉજ્યો સડી હતી કે એટલે
હાર તો અમે પછી વાળશો, હવાર વાળશો.
સારું, તમને મજા, તમે તાર પોણી વાળી દેજો, બરોબર?
એ હાર હો
હારું સાહેબ, ચા બા પીવી છે?
ના ના, ચા નહીં પીવી, પણ તમે અને આવો વ્યવહાર કોઈથી કરવો નહીં સાહેબ કર્મચારીથી.
હા તો સાહેબ આવજો.
એ સાહેબ
સાહેબ ભૂલ થઈ ગઈ, નહીં કરો.
સારું, તારા બેહો.
સાહેબ ને તમે ચા પાયા પર પેલો
હાલો આવજો. એ આવજો દોન ભાઈ.
હા.
મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જળ છે તો જીવન છે, ના કે પાણી વિના જિંદગી ધૂળ છે. જય માતાજી.
ધૂળ છે.
આ મારો બનાસકોઠો આ.